આમ આદમી પાર્ટી દ્વારા આજે પેપર ફોડવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તમે ગાંધીનગરમાં જોઈ શકો છો, સરકારે આ વિરોધ કરનારા માટે કેટલી ગાડીઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ દસ ગાડીઓ લાવીને મૂકી દીધી છે. શું ગુજરાતની અંદર પ્રજાને વિરોધ કરવાનો અધિકાર હનન કરી દેવામાં આવ્યો છે? ચારે બાજુએ પોલીસનો ખાડકલો અને લાઇનસર તમે જુઓ કેટલી ગાડીઓ કાર્યકર્તાઓ અને વિરોધ કરનારાઓને ધરપકડ કરવા માટેની. પેપર ફોડનાર વિરુદ્ધ કાયદા કાનૂન બનાવો. અને પ્રજાની એક માગણી પણ છે કે ભાઈ, શા માટે પરીક્ષા? મેરિટના આધારે વિદ્યાર્થીઓને નોકરી આપો, મેરિટના આધારે વિદ્યાર્થીઓને નોકરી આપવામાં આવે. ભાઈ, આમ આદમી પાર્ટી એજ્યુકેશન સેલના પ્રમુખ શ્રી.
નાનું નાનું લાગે છે.
ભારતમાં, ગુજરાતમાં આજે સરકારને આવેદનપત્રો પણ આપી શકતા નથી. આ કેવી શાસન કરતા? સરકાર પોતે ચૂપ છે અને જે બોલે છે એની ધરપકડ કરવામાં આવે છે, એમનો અવાજ દબાવી દેવામાં આવે છે. ગુજરાત સરકારના શાસનમાં પ્રજા વિરોધ પણ કરી શકતી નથી કે રજૂઆત પણ કરી શકતી નથી. આ કેવું શાસન? રજૂઆત કરવા વાળાને પોલીસ પકડી જાય છે અને એના ઉપર અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવે છે. શા માટે સરકાર કોઈને સાંભળતી નથી કે કોઈના આવેદનપત્રો સ્વીકારી એનો ઉકેલ લાવતી નથી?
સીધા સીધા સેન્ટ્રલ જેલ, સીધા સેન્ટ્રલ જેલ, સીધા સેન્ટ્રલ જેલ. કશે ઊભી નહીં રાખવાની. હા,
ચાલો, હવે હવે બસ.
મુકેશભાઈ, જાઓ તો દરવાજો બંધ. પાંચ છ જણા જજો મેક્સિમમ.
શું કરવાનું? ગાડીમાં લઈ આવો.
જા દો બેન, આને જા દો અંદર.
તુષારભાઈ,
આજે વિરોધ કરનારની ધરપકડ, આ કેવું શાસન? તાનાશાહીની આ નિશાની બતાવી રહી છે કે ગુજરાતમાં કોઈ પણ ખોટું કામ થાય તો કોઈ પણ એનો વિરોધ ના કરી શકે અને વિરોધ કરશે તો એના ઉપર અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવશે, એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવશે. આ ગુજરાતનું શાસન, આના માટે ગુજરાતની જનતાએ એકસો ને છપ્પન સીટો આપી છે. આપ જોઈ શકો છો કે આજે જ્યારે પેપર ફૂટે છે ત્યારે પરીક્ષા લેવાને બદલે સરકારના તમામ એમએલએ, મોદીજી ચૂપ છે અને શા માટે પરીક્ષાઓ લે છે? ડાયરેક્ટ મેરિટના આધારે નોકરી શા માટે આપવામાં નથી આવતી? આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની આ પોલીસ વાન પકડીને ધરપકડ કરીને લઈ ગઈ રહી છે.